Gondal તાલુકાના સુલતાનપુર ખાતે પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ દ્વારા 15મી ઓગસ્ટ અને 78મા સ્વતંત્રતા દિવસ નિમિત્તે પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમજ 78માં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સુલતાનપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ સોલંકી સાહેબ દ્વારા તિરંગો લહેરાવવામાં આવ્યો હતો ને તમામ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો દ્વારા સલામી આપવામાં આવી હતી. પોલીસ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં તારીખ 15/8/2024ના રોજ સ્વતંત્રતા દિન અનુસંધાને સુલતાનપુર પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં પીએસઆઈ આર આર સોલંકીના નેજા હેઠળ પ્રકૃતિની જાળવણી માટે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સુલતાનપુરના પોલીસ સ્ટેશનના થાણા અધિકારી શ્રી આર આર સોલંકી તથા રાજકોટ જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રાજુભાઈ ડાંગર તથા ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ, સહકારી જૂથ મંડળીના સદસ્યો, શિક્ષકો તથા આસપાસના ગામોના વિવિધ આગેવાનો, ગામલોકો તથા જુદી જુદી જ્ઞાતિના આગેવાનો હાજર રહેલ હતા. તેમજ આ તકે 25 અલગ અલગ પ્રજાતિના વૃક્ષોનું રોપણ કરી પ્રકૃતિનો વારસો જાળવવાનો સુંદર મેસેજ સુલતાનપુર પોલીસ સ્ટેશન દ્વારા આપવામાં આવેલ હતો ને આવેલ તમામ લોકોનો પીએસઆઈ સોલંકી સાહેબ દ્વારા આભાર માનવામાં આવ્યો હતો. રિપોર્ટર કમલેશ રાવરાણી, સુલતાનપુર.